અરવલ્લી જિલ્લામાં માનવતાને શરમાવે તેવી ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે. મોડાસા તાલુકાના મુલોજ પંથકમાં એક વૃદ્ધાનું નિધન થયા બાદ જમીન વિવાદમાં ત્રણ દિવસથી મૃતદેહ ઘર આગળ રઝળી રહ્યો હતો. વૃદ્ધ મહિલાની બે દીકરીઓ અને કુટુંબીજનોએ વૃદ્ધ મહિલાની વર્ષ બે હજાર અઢારમાં જમીન પચાવી લેનાર સામે આક્ષેપ અને અદાવતમાં વૃદ્ધાની અંતિમ વિધિ જમીન લેનાર કરે તેવી માંગ સાથે વૃદ્ધાના મૃતદેહને જમીન પચાવી પાડનાર પરિવારના ઘર નજીક મૂકી દેવાતા મામલો ગરમાયો હતો, જેને લઈ ગામમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ ટીંટોઈ પોલીસને થતા પોલીસ અધિકારી સહિત પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ગામના આગેવાનો સાથે સમજાવટના પ્રયાસ બાદ મામલો થાળે પાડવામાં પોલીસને સફળતા મળી હતી. ત્રણ દિવસથી રઝળતા વૃદ્ધાના મૃતદેહની આખરે સામાજિક રીત રિવાજ મુજબ અંતિમવિધિ કરવામાં આવી હતી. અરવલ્લી પોલીસની સરાહનીય કામગીરીને લોકોએ બિરદાવી હતી. ટીંટોઈ પોલીસે ફરજની સાથે એક દીકરો બની અંતિમવિધિ કરવામાં સહભાગી બનતા પોલીસે માનવતાભર્યા દર્શન કરાવ્યા હતા.
ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના મુલોજ ગામે એક અઠ્ઠાણું વર્ષીય વૃદ્ધ માતાજી આ શિયાળાની ઠંડીના કારણે અને પોતાની બીમારીના કારણે મરણ ગયેલા. હવે આ જે વૃદ્ધા હતા એમને પોતાના બે દીકરીઓ હતી અને સમયાંતરે એમના લગ્ન મેઘરજ તાલુકાના ભેમાપુર ગામે કરવામાં આવેલા હતા અને એમને પોતાના પુત્ર ના હોય, પોતાના ફાળે આવેલી પંદર વીઘા જે જમીન હતી એ જમીન એમને ગામના તેમના દૂરના સંબંધીઓને વેચાણથી આપી દીધેલી. હવે જ્યારે આ વૃદ્ધાનું મરણ થયું તો એમના બિલકુલ નજીકના કુટુંબીજનો હતા, એમણે ત્યાં એમના એમના અગ્નિ સંસ્કાર કરવાની ના પાડેલી કે આ વૃદ્ધાએ પોતાની જમીન હતી એ અન્ય લોકોને વેચાણ આપી દીધી છે, તેથી જેને વેચાણ આપી છે એ લોકો એના અગ્નિ સંસ્કાર કરશે, અમે અગ્નિ સંસ્કાર કરવા નહીં આવીએ. જેથી આ મૃતદેહ ત્રણ ચાર દિવસ સુધી વૃદ્ધાના ઝૂંપડાની આગળ પડી રહેલો, જેની જાણ ટીંટોઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે કે રાઠોડને થતો તેઓ પોલીસની ટીમ લઈ જઈ અને એક માનવીય ઉદાહરણ પૂરું પાડે એ રીતે એમને પોતે પોલીસે જ આ વૃદ્ધાને ટ્રેક્ટરની અંદર લઈ જઈ અને લાકડા લઈ અને સ્મશાનની અંદર લઈ જઈ અને પોતાના પુત્રો જે રીતે અગ્નિ સંસ્કાર કરે એ રીતે પોલીસે સ્મશાનની અંદર રહી અને એમની દીકરીઓની હાજરીમાં આ વૃદ્ધ માતાની અગ્નિ સંસ્કારની કાર્યવાહી પૂર્ણ કરેલ છે.